નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલના આપ સૌનું સ્વાગત છે. મારો આજનો વિષય છે અંતરાત્માની અંદર અનંત શક્તિઓનો અખૂટ ભંડાર. પરમાત્માએ આપેલ દરેક જીવાત્માની ભીતર અનંત શક્તિના અખૂટ ભંડારની પુરવણી કરી છે. ત્યારે તેમાં પણ મનુષ્ય દેહની અંદર તો જાણે ઈશ્વરે શક્તિનો ખજાનો ભર્યો હોય તેવી રચના આ પ્રકૃતિ પહેલેથી જ સર્જેલી છે. પરંતુ આપણે આપણી અંદર રહેલી આ અનંત શક્તિનો ખ્યાલ જ નથી હોતો. આપણે આપણા સદ્ગુણોને ઓળખવાનો પ્રયત્ન કરવાની જગ્યાએ અન્યના સદ્ગુણો અને દુર્ગુણો પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ અને પોતાની અંદર છુપાયેલી અનંત શક્તિઓનો ખ્યાલ નથી આવતો. એટલે આવી રીતે બીજાના ગુણો અને ખામીઓ પર ધ્યાન આપવા કરતાં આપણી અંદર છુપાયેલી અનંત શક્તિનો ઉપયોગ આપણા જ સ્વવિકાસ માટે કરીએ તો, કારણ કે ઈશ્વરે આપેલી અંદર રહેલી આ અનંત શક્તિનો સંચાર તો કરી દીધો, આપણે તો માત્ર
આપણે તો માત્ર તેને ઓળખી અને તેને બહાર લાવવાનો પ્રયત્ન કરવાનો છે અને તે જ આપણા ઈશ્વર પ્રાપ્તિ માટેનો માર્ગ પણ પ્રદાન કરે છે અને સાચો માર્ગ પ્રદાન કરે છે.